નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે કેટલીક ઐતિહાસિક વાતો કરવાની છે. આજે ઐતિહાસિક ઘટનાક્રમનો દિવસ છે. નરેન્દ્ર મોદીએ બજેટને ઐતિહાસિક ગણાવ્યું. હવે કેટલું ઐતિહાસિક છે એ તો હવે નીવડે વખાણ, પણ આજે બે ઘટનાઓ એવી બની કે જે ઐતિહાસિક બની રહેશે. એક, રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા આજે જનરલ નરવણેની એ બુક લઈને આવ્યા અને એ નરેન્દ્ર મોદીને પર્સનલી ગિફ્ટ કરવાના હતા અને એવું કહેવામાં આવ્યું પ્રિયંકા ગાંધી તરફથી કે આ બુક અમે એમેઝોન પરથી ખરીદી હતી. મને લાગે છે કે આ બુક છપાઈ ગઈ, એમાં નરેન્દ્ર મોદી કેટલા કાયર છે એક વડાપ્રધાન તરીકે એની વાત ચીને જ્યારે આપણી ઉપર આક્રમણ કરવાની તૈયારી કરી હતી ત્યારે આર્મી ચીફ એ આદેશ માગે છે ત્યારે તમને જે ઠીક લાગે એ કરો એમ કહીને નરેન્દ્ર મોદી એમાંથી જવાબદારીમાંથી છટકવા માંગે છે. આટલી વાત તો આમાં છે અને બીજી ઘણી બધી વાતો એ આ બુકમાં, નરવણેના ની આત્મકથામાં, એમની મેમોર્સમાં, એમના સંસ્મરણોમાં એ છે ને પ્રકાશિત છે. ડિફેન્સ મિનિસ્ટ્રીએ હજુ એને ક્લિયર નથી કરી. એમેઝોન પર આપણે એની વાત પણ કરી લીધી છે કે એમેઝોન પર એનું મુખપૃષ્ઠ, એના વિશેની વિગતો અને અત્યારે એ અવેલેબલ નથી એવી વાત જરૂર મુકાઈ છે, કારણ કે આ પુસ્તક જો છપાય તો નરેન્દ્ર મોદીની રેવડી દાણા દાણ થઈ જાય એ વાત તો છે ને બહુ સ્પષ્ટ છે. અને આમે અમેરિકાની જે પેલી તોફાની ફાઇલો જે ખુલી રહી છે એમાં પણ નરેન્દ્ર મોદીનું નામ આવ્યું છે, એટલે નરેન્દ્ર મોદી અત્યારે સન્નિપાતમાં છે. આ એકાએક પેલું યુએસ સાથેનું ડીલ એ યુએસ સમક્ષ અથવા ટ્રમ્પભાઈ સમક્ષ સીધે સીધી શરણાગતિ છે, એની ચર્ચા આપણે કરી ગયા છીએ. પરંતુ આજે માનનીય વડાપ્રધાન એ સંસદમાં ભાષણ કરવાના અને એ જ્યારે ભાષણ કરે છે ત્યારે સ્પીકર મહોદય ઓમ બિરલા એમને કોઈ પુસ્તકને ટાંકતા કે નહેરુને ભાંડતા કે ઇન્દિરા ગાંધીને ભાંડતા, કોંગ્રેસને ભાંડતા, રાજકીય ભાષણ કરતા ઓમ બિરલાની તાકાત નથી કે એમને રોકી શકે. એમણે ક્યારેય આવી તાકાત બતાવી નથી. સ્પીકરની પાસે અધિકાર છે કે પ્રાઇમ મિનિસ્ટરને પણ કહી શકે, જો એ વિપક્ષના નેતાને કહી શકે કે તમે કોઈ પણ પુસ્તક એને એની છે ને એનો ઉલ્લેખ કરીને એને વાંચીને અથવા તો કોઈ મેગેઝિનમાંથી કોઈ સંદર્ભો ટાંકીને તમે વાત ન કરી શકો, પણ નરેન્દ્ર મોદી એનો અપવાદ છે. મને લાગે છે કે સંસદ એ બધાને માટે ખુલ્લી હોવી જોઈએ. સંસદ ઉપર બંધનો લાદીને વિપક્ષનું મોઢું બંધ કરવાની કોશિશ એ લોકશાહીનું હળાહળ હનન છે એમ આપણે જરૂર માનીએ છીએ. પરંતુ આજે જે ઐતિહાસિક ઘટનાક્રમ બન્યો એ રાહુલ ગાંધીએ પુસ્તક લઈને ફરતા હતા અને વડાપ્રધાન આવે એટલે હાથો હાથ એમણે એ પુસ્તક આપવું હતું, કારણ કે સરકાર તરફથી રાજનાથસિંહ, અમિત શાહ, કિરણ રિજિજુ આ બધા ઉછળી ઉછળીને કહેતા હતા કે આ જે પુસ્તક છપાયું જ નથી એ પુસ્તકના સંદર્ભો તમે કઈ રીતે ટાંકી શકો. ઓમ બિરલા તો એમ કે તમે છે ને સંદર્ભો પુસ્તકના સંદર્ભો ટાંકી ન શકો, પરંતુ મોદીએ જેએફકે સંદર્ભે જે પુસ્તકમાં નહેરુની બદનામી કરતા લખાણો લખાયા હતા એ પુસ્તકનો ઉલ્લેખ જે કર્યો હતો સંસદની અંદર લોકસભામાં, એ વિડીયો વાયરલ થયો એટલે મને લાગે છે કે હવે એમના માટે પણ નીચા જોણું છે, ઓમ બિરલા માટે પણ, કારણ કે ઓમ બિરલા એ સભાપતિ તરીકે, અધ્યક્ષ તરીકે, વિધાનસભા લોકસભાના સ્પીકર તરીકે પોતાની ભૂમિકા તટસ્થપણે નિભાવે એવી અપેક્ષા છે કે સત્તા પક્ષ અને વિપક્ષને લોકશાહીમાં સમદ્રષ્ટિથી જોવાની એમની જે એમની જે એમનું જે વર્તન હોવું જોઈએ એને બદલે એ ભારતીય જનતા પાર્ટીની સરકારને અને ખાસ કરીને નરેન્દ્ર મોદીને પ્રોટેક્ટ કરવાની કોશિશ કરતા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. પણ નવાઈની વાત તો એ છે કે નરેન્દ્ર મોદી આજે ગૃહમાં આવે અને ધાંધલ ધમાલ થાય અને ભાષણ કરવાના હતા એ ભાષણ કર્યા વગર જ ગૃહની કાર્યવાહી થંભાવી દેવામાં આવે આવતીકાલ સુધી, આવું પણ સ્પીકર કરી શકે. નરેન્દ્ર મોદીને બચાવવાની કોશિશ ક્યાં સુધી એ કરતા રહેશે? કારણ કે અહીંયા તો આભ ફાટ્યું છે, એને થીગડા મારવાની કોશિશ ઓમ બિરલા, અમિત શાહ, કિરણ રિજિજુ, રાજનાથસિંહ કે ભારતીય જનતા પાર્ટીના સાંસદો અને કાર્યકરો ક્યાં સુધી કર્યા કરશે? કારણ કે હવે તો દુનિયા આખીમાં ચાવું થઈ ગયું છે કે ભાઈ શ્રી શી જિનપિંગ ની સમક્ષ પણ નતમસ્તક છે. એમને ઝૂલે ઝુલાવ્યા પછી પણ એ જે ખેલ કરે છે એનો ઉલ્લેખ કરવાનો, એનું નામ લેવાની પણ એમને એમનામાં હિંમત નથી. અને ટ્રમ્પભાઈએ તો જે કંઈ કહ્યા છે આ વખતે પણ મને લાગે છે કે વોશિંગ્ટનથી જ ભારતના અને અમેરિકાના નિર્ણયો જાહેર થાય છે. હકીકતમાં પ્રેસિડેન્ટ ટ્રમ્પ અને પ્રાઇમ મિનિસ્ટર મોદી એમણે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરીને એ નિર્ણયો જાહેર કરવા જોઈતા હતા, ડીલ થયા છે. પણ આ ડીલ ખરેખર ભારતના હિતમાં છે કે અહિતમાં છે એ હવે મને લાગે છે સામાન્ય પ્રજાને પણ સમજાવવા માંડ્યું છે. કારણ કે ટ્રમ્પભાઈએ જે કહ્યું છે એના ઉપરથી આપણે જે ચર્ચા કરી અને હજુ ડીલની વાતો છે ને ખુલીને આવતી નથી, એટલે મને લાગે છે કે મોદીએ ઘણું બધું છુપાવવાનું છે, કાં તો એ છે ને બ્લેકમેલ થતા હોય એવું લાગે છે. અને રાહુલ ગાંધી જેમ કે છે લોકસભામાં વિપક્ષના નેતા કે Prime Minister Modi is compromise, મારો વડાપ્રધાન કોમ્પ્રોમાઇઝ થાય એવું હું સોવરીન દેશનો નાગરિક પસંદ ન જ કરું. મારો વડાપ્રધાન પોતે દેશના હિતમાં જ નિર્ણય લે એવી અપેક્ષા કરું. પણ આજે ભાઈ શ્રી મોદીએ વિલા મોઢે પાછા જવું પડ્યું ભાષણ કર્યા વિના, નહીં તો એકાદ બે કલાક સુધી તો એ ટપકાર્યા કરે છે. અને એ એના ચૂંટણી પ્રચાર માટે જાણે કે આખા દેશને સંબોધતા હોય એ રીતે એ મુદ્દાની વાતો કરતા કોંગ્રેસને ભાંડવાની અથવા તો નહેરુથી માંડીને રાહુલ ગાંધી સુધીનાને ભાંડવાની વાતો કરતા હોય છે એવું આપણે જોયું છે. આ ઐતિહાસિક ઘટનાક્રમ આજે બન્યો કે વડાપ્રધાને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું ભાષણ કર્યા વિના. બીજી એક ઐતિહાસિક ઘટના થઈ જેને વિશે મારે ખાસ ઉલ્લેખ કરવો છે, અને એ છે કે આજે સુપ્રીમ કોર્ટમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના વડા મમતા બેનર્જી એ એડવોકેટનો ગાઉન પહેરીને, ધારાશાસ્ત્રીનો ગાઉન પહેરીને એમણે સુપ્રીમ કોર્ટના chief justice Suryakant, justice Joymalya Bagchi, justice Vipul Pancholi એમની બેન્ચ સમક્ષ એસઆઈઆર, ચૂંટણી પંચના એસઆઈઆરની વિરુદ્ધમાં પોતાની જે અરજી, જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના ની વિરુદ્ધમાં એમણે જે રીટ પિટિશન ફાઇલ કરી એ Mamata Banerjee versus Election Commission of India, એની એમણે ધારદાર રજૂઆત એક ધારાશાસ્ત્રી તરીકે સ્વયં કરી. એમના ધારાશાસ્ત્રી આમ તો બીજા સિનિયર એડવોકેટ શ્યામ દિવાન અને બીજા એડવોકેટ્સ પણ હતા, પરંતુ મમતા દીદીએ એમણે છે ને કહ્યું કે માનનીય, અમે છે ને ત્રસ્ત ત્રસ્ત છીએ. અને એના સંદર્ભમાં એમણે જે કહ્યું એ કે જસ્ટિસ બેનર્જી ક્લેમ, હું મને છે ને બંનેના મારી પાસે અહેવાલો છે, લાઈવ લો ની વેબસાઇટ ઉપરથી પણ આ અહેવાલ મને મળ્યો છે અને બીજો બાર એન્ડ બેન્ચ એનો અહેવાલ પણ છે કે Bengal is targeted, we are not getting justice, અને એટલા માટે અમે ન્યાય મેળવવા માટે હું જાતે આજે હું એક નાની માણસ છું, I am from a common family, I am not fighting for my party, I am very less important person. એ રીતે છે ને એ પોતાની ઓળખ આપીને એ પાંચ મિનિટ મને બોલવા દેજો એમ કહે છે. પણ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સૂર્યકાંતે કહ્યું કે તમે પંદર મિનિટ બોલી શકો છો. અને મમતા દીદીએ પોતાની આગવી શૈલીમાં, એમની જે શૈલી છે, આક્રમક શૈલી છે, એની અંદર ચૂંટણી પંચ એના ચિંથરા ઉડાડી દીધા એમ કહીએ તો ચાલે, કારણ કે એમણે છે ને મુદ્દાસર વાતો વાત કરી. એ કહે છે the problem is always our lawyers fighting for the case and we are fighting for the from the beginning, but when everything is finished, when we are not getting justice, when justice is crying behind the door, then we thought we are not getting justice anywhere. I have written letters to the Election Commission, including all the details, but no reply. I am a bonded labor.
I am a very less important person. I am from a common family. I am not fighting for my party. એમણે છે ને આ આવી ઇમોશનલ પણ લીગલ અપીલ કરી. અને મમતા દીદી એ આમ તો કાયદો ભણેલા છે અને બાર કાઉન્સિલમાં એનરોલ થયેલા છે, એટલે એ ધારાશાસ્ત્રી તરીકેની સનદ પણ ધરાવે છે, પણ એ મુખ્યમંત્રીને રાજકારણમાં છે એટલે ઝાઝા આપણને પ્રેક્ટિસ કરતા દેખાતા નથી. તમને ખ્યાલ હશે કે પંડિત જવાહરલાલ નહેરુ એ બેરિસ્ટર હતા, મહાત્મા ગાંધી બેરિસ્ટર હતા, સરદાર સાહેબ બેરિસ્ટર હતા, મોતીલાલ નહેરુ ધારાશાસ્ત્રી હતા, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ધારાશાસ્ત્રી હતા. આપણી આઝાદીના લડવૈયાઓ એ છે ને મોટા ભાગના જેમણે પાકિસ્તાન માગ્યું એ બેરિસ્ટર મોહમ્મદ અલી જીના એ પણ કાયદાવિદ હતા, એ પણ લંડન જ ભણીને આવેલા હતા. અને આઝાદીના સંગ્રામમાં જે જે લોકોએ યોગદાન કર્યું અથવા નેતૃત્વ કર્યું એમાંના મોટા ભાગના ધારાશાસ્ત્રીઓ હતા, એ આપણે જાણીએ છીએ. અને પછીથી એ રાજકીય નેતાઓ તરીકે પણ, આપણા મંત્રીઓ તરીકે, વડાપ્રધાન, નાયબ વડાપ્રધાન, કેન્દ્રીય મંત્રી તરીકે પણ એ રહ્યા. મમતા દીદીએ એમના ધારાશાસ્ત્રીએ તો વાત કરી જ, પણ બેનર્જી થોડાક બ્રીફ સબમિશન કરવાની વાત હતી, કારણ કે એમને એમણે વાત કરવી હતી. અને એટલા માટે ગઈકાલે જ્યારે જ્યારથી જાહેરાત થઈ કે મમતા દીદી પોતે સુપ્રીમ કોર્ટમાં આવવાના છે અને આ ઐતિહાસિક ક્ષણ ગણાશે કે એક ચીફ મિનિસ્ટર એ સુપ્રીમ કોર્ટમાં પોતે પોતાનો કેસ લડવા માટે આવશે, એટલે બધા આતુરતાથી એમની રાહ જોતા હતા અને એમની સાથે પણ ધારાશાસ્ત્રીઓની મોટી ફોજ હતી. એમણે કહ્યું કે only they have targeted Bengal on the eve of election. પશ્ચિમ બંગાળને ચૂંટણી પંચે ટાર્ગેટ કર્યું છે. Why after twenty four years, what was the hurry to do in two months what will take two years? When the festival season is there, when the harvest season is there, when people are in no mood to be in the city, they are troubling people issuing notices. More than one hundred people died, have died. B L O have died writing letters because of the harassment of Election Commission of India. Many are hospitalized. Bengal is targeted. Sir, tell me, why not Assam? Why not North, Northeast?
એમણે સબમિશન આવી રીતે કર્યું. એ કહે છે કે આઠ હજાર માઇક્રો ઓબ્ઝર્વર્સને અપોઇન્ટ કર્યા છે બીજેપીમાંથી લોકોના નામ ડિલીટ કરવા માટે અને બીએલઓના જે પાવર્સ છે એને સુપરસીડ કરવા માટે. અઠ્ઠાવન લાખ લોકોના નામ ડિલીટ કરાયા છે. જે લોકો જીવે છે એમને મરેલા જાહેર કરાયા છે. એ લોકો બેંગાળને બંગાળને ટાર્ગેટ કરી રહ્યા છે અને એટલા માટે માઇક્રો ઓબ્ઝર્વર્સ એમણે નિયુક્ત કર્યા છે. They want to bulldoze the people of Bengal. આ તમે સરળતાથી સમજી શકો એવું છે, કારણ કે તમને ખબર છે કે હાઈકોર્ટની અને સુપ્રીમ કોર્ટની ભાષા અંગ્રેજી છે. જો કે હિન્દી પ્રદેશની હાઈકોર્ટો હિન્દીમાં ચાલે છે અને હું પણ એવું માનું છું કે ભારતની એટલે કે ગુજરાતની જે આપણી માતૃભાષા છે, આપણે અંગ્રેજીમાં હાઈકોર્ટ ચાલી શકે પણ સાથે સાથે ગુજરાતીમાં પણ ચાલવી જોઈએ. જો કે હું જ્યારે હાઈકોર્ટમાં બેસીને સાંભળતો હોઉં છું અથવા તો ઓનલાઈન સાંભળતો હોઉં છું કેસીસની સુનાવણી, ત્યારે આપણા જજીસ એ ઘણી બધી બાબતો ગુજરાતીમાં પણ બોલે છે. પરંતુ સુપ્રીમ કોર્ટમાં ગયેલા એક ચીફ જસ્ટિસે એકવાર એવું કહ્યું હતું, જેનો મેં ટીવી ચેનલો ઉપર પણ ખૂબ વિરોધ કર્યો હતો. એમનું એમ કહેવું હતું કે જો તમે ગુજરાતી, એક એક માણસ પોતે પોતાનો કેસ લડવા માંગતો હતો અને ગુજરાતીમાં બોલવા માંગતો હતો, તો ચીફ જસ્ટિસે કહ્યું હતું કે તમે જો ગુજરાતીમાં બોલશો તો હું કન્નડમાં બોલીશ. મને લાગે છે કે મારી માતૃભાષા, મારા રાજ્યની ભાષાનું કોઈ અપમાન કરે એ સહન કરી શકાય નહીં. એ વખતે પણ મેં આ ભૂમિકા લીધી હતી અને આજે પણ હું એ ભૂમિકા ઉપર કાયમ છું. અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષાઓ એ ચાલી શકે હાઈકોર્ટમાં એવું આપણે માનીએ છીએ. અને હિન્દી બેલ્ટની જે હાઈકોર્ટો છે ત્યાં હિન્દી ચાલે જ છે, હિન્દીમાં ચુકાદા અપાય છે, તો પછી ગુજરાત હાઈકોર્ટમાં શાને માટે નહીં? જો કે મમતા દીદીની વાત ઉપર પાછા આવીએ તો મમતા દીદીએ પેલા આઠ હજાર માઇક્રો ઓબ્ઝર્વર્સની વાત કરી, એટલે ઇલેક્શન કમિશનના જે સિનિયર એડવોકેટ છે રાકેશ દ્વિવેદી, એમણે કહ્યું કે E C has to appoint micro observers since the state government did not spare sufficient Group B officers for S I R work despite multiple reminders being sent by the E C I. He asserted that micro observers are validly appointed as per the Representatives Act, uh, R P Act, and they have to be appointed due to non-cooperation by the state. આ બાબત પણ જો કે senior advocate Dama Seshadri Naidu also uh, for the E C I seconded Dwivedi's argument that there was no uh, there was non-cooperation by the state, એટલે બંગાળ સહકાર નથી આપી રહ્યું એવું એ લોકોનું કહેવું હતું. અને મમતા દીદીએ જે મુદ્દાઓ રજૂ કર્યા છે, કયા કયા મુદ્દાઓ, બહુ એમની દાદ માગી છે, એ ઘણા બધા મહત્વના મુદ્દાઓ છે કે નામનો સ્પેલિંગ એમાં છે ને ઈની જગ્યાએ એ હોય કે એવું હોય તો પણ છે ને એમને સ્પેલિંગ મિસમેચ હોય તો એના વિશે પણ લોકોને નોટિસીસ ઇસ્યુ થઈ છે અને એ બાબત ગંભીર છે. નોબેલ પ્રાઇઝ વિનરને નોટિસીસ ઇસ્યુ થઈ છે, બીજા પ્રતિષ્ઠિત જે ગૌરવ કહી શકાય દેશનું એવી વ્યક્તિઓને પણ છે ને આવી નોટિસીસ ઇસ્યુ થઈ છે, એમના નામના સ્પેલિંગમાં કંઈક ભૂલ છે એટલા માટે એવું કહ્યું. તો ચીફ જસ્ટિસે દ્વિવેદીને કહ્યું, એટલે કે ઇલેક્શન કમિશનને કહ્યું કે એ આવી નોટિસીસ માત્ર સ્પેલિંગ મિસમેચ હોય તો એના વિશે છે ને ન ઇસ્યુ કરે. Probably once officers are made available, micro observers would not be required. Tell your officers also to be sensitive and not issue notices too. આ આજે આમ તો મેં કહ્યું એમ કે એમણે પાંચ મિનિટ માગી હતી અને ઘણી બધી, એટલે પંદર મિનિટ એમને આપવામાં આવી. Solicitor General of India Tushar Mehta, એમણે પણ હોસ્ટિલિટીનું વાતાવરણ છે એમ કે બંગાળની અંદર ઈસીના અધિકારીઓ પ્રત્યે એવી વાત એમણે રજૂ કરી અને એના સંદર્ભમાં સનાતન સંસદ સંસદ એની એક પીઆઈએલ છે, એને એને ઈસીઆઈના અધિકારીઓનું એને પ્રોટેક્શન મળવું જોઈએ એના સંદર્ભમાં. એટલે બેન્ચ, એટલે આ જે ખંડપીઠ છે એણે કહ્યું કે એ પણ છે ને આવતી સુનાવણી વખતે છે ને આપણે એ મુદ્દો પણ બેનર્જીના બેનર્જીની આ રજૂઆતની સાથે જરૂર લઈશું. એમણે ઘણા બધા મુદ્દાઓની વાત કરી છે બેનર્જીએ. Mamata Banerjee sought the following relief in the petition. એમણે કહ્યું કે set aside E C I's S I R notification of June twenty four two thousand twenty five and October twenty seven twenty five. Direct E C I to conduct the forthcoming eighteenth assembly election, legislative assembly election in the uh, Bang- West Bengal in the year two thousand twenty-six on the basis of the existing electoral roll of uh, two thousand twenty-five. Uh, બાકીના જે એમણે ઘણી બધી માગણીઓ એ રજૂ કરી છે, પેલે મિસમેચ નામો થતા હોય એવા નોટિસીસ ઇસ્યુ થઈ છે કે એના વિશે આધાર કાર્ડને છે ને માન્ય પુરાવા તરીકે ગણવામાં આવે એવી વાત પણ એમણે કરી છે. અને બીજી બહુ જ મહત્વની વાત જે ગુજરાતીઓને પણ સ્પર્શે છે ગુજરાતમાં પણ છે ને કોંગ્રેસના કેટલાક નેતાઓની જાગૃતિને કારણે ભારતીય જનતા પાર્ટી વાળાઓએ જે લાખોની સંખ્યામાં ફોર્મ નંબર સેવન ભર્યા હતા, એમને ડર લાગી રહ્યો છે કે એમણે એક એક વર્ષની જેલ ભોગવવી પડશે જો દસ્તાવેજો ખોટા હશે તો, અથવા તો એમની એમની એમણે જે એફિડેવિટ આપી છે, એટલે એમણે જે ફોર્મ ભર્યું ફોર્મ નંબર સેવન, કે અમુક માણસ અહીંયા રહેતો નથી અથવા તો ગુજરી ગયો છે કે એમાં એ ખોટું હોય તો એક વર્ષ સુધીની જેલ થઈ શકે. એટલે ડરના માર્યા હવે છે ને મને લાગે છે કે એ સંખ્યા એક બે લાખથી નીચે આવી ગઈ છે, જે ચૌદ લાખ જેટલા આવા ફોર્મ એકાએક ભરવામાં આવ્યા હતા. પણ મમતા દીદીએ સુપ્રીમ કોર્ટમાં બેન્ચને રિક્વેસ્ટ કરી છે કે ઈસીઆઈને ડાયરેક્ટ કરો કે બધાના ઓનલાઈન નામો, all voters in respect of whom form number seven has been received and not to allow any further bulk submission of form number seven. અને બીજી વાત એ છે કે ફોર્મ નંબર સેવનની ચકાસણી જ્યારે થાય, એનું હિયરિંગ થાય ત્યારે જે ફરિયાદી હોય એણે પણ હાજર રહેવું જોઈએ એવી જ ને એવો એવો આદેશ એ સુપ્રીમ કોર્ટ આપે એવી દાદ પણ એમણે માગી છે. કારણ કે ઘણી વખતે ગુજરાતમાં એવું બન્યું, એવું ધ્યાને આવ્યું કે એ એવી જે વ્યક્તિઓના નામે આવા ફોર્મ નંબર સેવન ભરવામાં આવ્યા છે એવી વ્યક્તિઓ એમને જાણ જ નહોતી અને એમના એમના નામે અથવા ખોટે ખોટી સહીઓ કરીને એ છે ને ફોર્મ ભરી દેવામાં આવ્યા હતા. અને એમાં આપણા ગૌરવવંતા બબ્બે પદ્મશ્રી મુસ્લિમ પણ પદ્મશ્રી ઇલકાબ માટે મોદી સરકારે જેમને પદ્મશ્રી ઇલકાબ આપ્યો એવા વ્યક્તિત્વો, એમના નામ પણ જો ફોર્મ સેવન ભરીને ભારતીય જનતા પાર્ટી વાળાઓ એ રદ કરાવવા માંગતા હોય કે એ આ દેશના નાગરિક નથી એમ કહેતા હોય, તો મને લાગે છે કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવા સંજોગો નિર્માણ થયા છે એમ આપણે કહેવું જોઈએ. આજે આ રીતે કહીએ તો ઐતિહાસિક દિવસ બંને રીતે છે. એક તો પ્રાઇમ મિનિસ્ટર એ હાઉસમાં બોલ્યા વગર એમણે એ હાઉસને સ્પીકરે એડજર્ન કરી દેવું પડ્યું, કારણ કે એમને કદાચ ફડકો હશે કે રાહુલ ગાંધી ધસી જશે અને એમને પેલું પુસ્તક આપશે જેની અંદર એમની સરકારની નિર્બળતા એ છે ને લોકો સુધી પહોંચી જાય. અમે લોકો સુધી પહોંચી જ ગઈ છે, કારણ કે સંસદનું લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યું છે, એટલે લોકો તો હવે જાણતા થઈ ગયા છે, વોટ ચોરી વિશે પણ જાણતા થઈ ગયા છે ને આના વિશે પણ જાણતા થઈ ગયા છે કે આર્મી ચીફે જે વાત કરી છે એ પણ લોકો સુધી પહોંચી ગઈ છે. તમને બધાને ખબર જ છે કે આ પુસ્તક જે જનરલ નરવણેનું જે પુસ્તક છે, એ પુસ્તક એને એને એના બે ચેપ્ટર બે chapter A P T I, Press Trust of India, એણે રિલીઝ કર્યા હતા, જે દેશની પ્રતિષ્ઠિત ન્યૂઝ એજન્સી છે, અને કેરેવાન મેગેઝિને એના વિશે જે લખાણો લખ્યા એ મને લાગે છે કે એને રાહુલ ગાંધીએ હાઉસમાં ઓથેન્ટિકેટ, એટલે કે એમણે એની સંપૂર્ણ જવાબદારી પોતે સ્વીકારી કે સાચા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી અને મોદી સરકાર અને સ્વયં મોદી અને રાજનાથસિંહ અને નેશનલ સિક્યોરિટી એડવાઇઝર ડોભાલ સહિતના લોકો આ આની અંદર એમ એમના પર ભીંસ વધી રહી છે, એટલે મને લાગે છે કે એ લોકો થોડાક ગભરાયેલા છે, સરકારને માથે સંકટ છે. અને હવે આજે તો ગૃહ આવતીકાલ ઉપર ગયું, પણ આવતીકાલે ગૃહમાં શું થશે એની પણ આપણે કાલે ચર્ચા જરૂર કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ડોક્ટર Hari Desai સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.